નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી સૈયારી વાયટી ચેનલ RFની મોજમાં. તો ચેનલ પર પહેલી વાર પધાર્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા, વિડીયોને પણ લાઇક ના કરતા, પણ તમારા એક મિત્રને વિડીયો શેર કરી દેજો, જેથી તેને પણ પેપરનું સોલ્યુશન જોવા મળી જાય. અને એટલું જ કહું છું, વિડીયો પૂરેપૂરો જોજો. તો તારીખ 2/2/2024ના રોજ ધોરણ 9નું વિષય ગુજરાતીનું દ્વિતીય વાર્ષિક પરીક્ષા, જે 23-24, કુલ ગુણ 50, સમય 2 કલાક, વાર શુક્રવાર. આ પ્રશ્નપત્રમાં કુલ 4 વિભાગ છે. બધા જ પ્રશ્નો ફરજિયાત છે. જમણી બાજુના આંકડા પ્રશ્નોના કુલ ગુણ દર્શાવે છે. તો આવી રીતે કંઈક પ્રશ્ન આપણી સૂચના છે, તો વિભાગ એ આપણે જોઈ લઈએ. તો નીચે આપેલ પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. વાડી પરના જલસા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. કુદરતી પાઠના લેખકનું નામ જણાવો. નીચે આપેલ પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરે છે? વ્યક્તિ અહીંયા લખેલું છે, ધ્યાન રાખજો, વ્યક્તિ લખેલું છે તો વ્યક્ત આવશે, વ્યક્ત આવશે. કઈ ચિંતા વ્યક્ત કરે છે? તો આપણી કીડી બહેન છે ક્યાં સુધી કચરા પેટીના ડબ્બા સુધી જાય અને પછી પોતાનો ખોરાક લઈને પોતાના દરના અંદર જાય, એના કરતાં આપણે એવું વિચારીને તેને હોમ ડિલિવરી આપીએ, કચરો કચરા પેટીમાં નથી નાખતા. તો આવી વ્યક્ત કરી હતી. બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? તો બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાના અંદર એક નવો જુસ્સો જાગ્યો, એક જુનૂન જાગ્યું કે મારે હવે પર્વતારોહણ જ કરવું છે અને હું એ કરીને જ જંપીશ. આગળ, પ્રાચીન સમયમાં કોઈ ઋષિ આજે આવે તો શું કહેશે? અથવાના અંદર પ્રશ્ન છે એટલે ધ્યાન રાખજો. પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો ભલે એમને આપણો બાહ્ય પોશાક તો અલગ લાગશે, કારણ કે પહેલાં આપણે જે લોકો પહેરતા હતા તેના કરતી અલગ પહેરતા થયા છીએ, પરંતુ આપણામાં એવું કંઈક જરૂર દેખાશે જેનાથી તેઓ કહી દેશે કે આ તો મારા જ પુત્રો છે અથવા તો મારા જ પુત્રી પુત્રો છે. ઓકે, તો આવી રીતે જવાબ તમે લખી શકો છો. ઓકે, તો નીચે આપેલ પ્રશ્નોનો સવિસ્તાર ઉત્તર લખો. વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. તો વધારે નહીં પણ આના અંદર તમારે એક પેજના એક નહીં પણ અડધું પેજ તો લખવું જ પડે, તાને જ 4 માર્ક્સ મળે. અડધું પેજ નહીં, એક પેજ ભરી દો તો પણ 4 માર્ક્સ મળી જાય. વાડી પરના જલસા, તો ત્યાં મેજબાની થતી હોય છે, ડાયરાઓ જામતા હોય છે. પછી વાડી એટલે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. પછી આપણા પપૈયા, ચીકુ, પછી જામફળ આ વગેરેની પાર્ટીઓ ખાનગી અને નાનકડી હોય છે. પછી પણ પોકની ટાણના વખતે પોકે અપાય, પછી મકાઈ ખવાય, પછી ભુટ્ટા શેકાય છે, સ્વયંસેવકો કાંટા ભેગા કરીને અંદર નાખે છે. આવું તમે તમારી રીતે ભાષામાં લખી શકો છો. હું મારી ભાષાના અંદર જ બોલું છું, એટલે કે મારી રીતે જ બોલું છું. તમે તમારી રીતે બોલાઈને લખી શકો છો. છાલ, છોતરા અને ગોટલા પાઠમાંથી શું શીખવા મળે છે? છાલ અને છોતરા પાઠ આપણને આપણી ભૂલો, આપણે કચરો કચરાપેટીમાં નથી નાખતા તે બતાવે છે. એક મારી શાળાના અંદર એક છોકરો હતો, આ તમને વાત કહું છું, તમારી 2 મિનિટ નહીં પણ 5-6 સેકન્ડ બગડશે. તો મારી શાળાના અંદર એક છોકરો હતો, આરો જ પ્રશ્ન પૂછાયો હતો એકમ કસોટીમાં, લગભગ આ હતો જ પ્રશ્ન. તો તેને એવું લખેલું કે આપણને શીખવા મળે છે કે કચરો કચરા પેટીમાં ન નાખવો જોઈએ ને આપણે કીડીઓના લેખક કીડીઓ માટે ચિંતા વ્યક્ત કરે છે, કીડીઓની ચિંતા વ્યક્ત કરવી જોઈએ ને કચરો કચરા પેટીમાં ન નાખવો ને આવું બધું લખ્યું હતું એક છોકરાએ. તો તમે એવું કરતા નહીં, પણ સારા વિચારો લખજો કે આ બધા જ મુદ્દાઓ દ્વારા હાસ્ય આપણા ઉપર કટાક્ષ કરે છે. આ પાઠના અંદર કટાક્ષ જોવા મળે છે. જે માણસ કચરો કચરા પેટીમાં નથી નાખતો તેના ઉપર કટાક્ષ કરે છે. અહીંયા કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. પદ્ય વિભાગ છે. છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં, શયનખંડને સૈયા મળશે, સોડ માતની ક્યાં. આગળ નીચે આપેલ પ્રશ્ન ટૂંકમાં ઉત્તર લખો. અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? તો અવિરામ દીપકના દ્વારા કવિ કહેવા માગે છે અમે પણ અવિરામ દીપકની જેમ અંધકારામાં પણ અજવાળું પાથરી દઈશું. ભગવાને સ્વપ્નમાં આવીને શું કહ્યું? ભગવાને સ્વપ્નમાં આવીને પેલા કાવ્ય નાયિકાને એમ કહ્યું કે અરે બાવરી. માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો ચંદ્ર જેવી શીતળતા, સૂર્ય જેવી તેજ અને તારા મંડળના જેવું સુંદર સૌંદર્ય પ્રાપ્ત કરે છે. ઓકે, હરિમિલનને તમારા શબ્દોમાં આલેખો. હરિમિલનને આલેખવાનું છે જે તમે લખી શકો છો. કાવ્ય નાયિકાના સપનાના અંદર શ્રી હરિ આવે છે અને તેમને બોલાવે છે, તેમની સાથે વહાલી કરે છે, તેમને હિંડોળા ખાટના અંદર ઝુલાવે છે. પછી તેઓ તેમની સામે મરકત મરકત ઊભા હતા. તેઓ કાવ્ય નાયિકાના મનની દ્વારિકાના સુબા અને તેઓ કાવ્ય નાયિકાના આંસુ થોડા લૂછે છે. જેઓ મંગળ પ્રસંગે જે કાવ્ય નાયિકા કંસાર કરવા માટે આંધણ મૂકે છે અને તે આંધણના અંદર કાવ્ય નાયિકા પોતાનો સંસાર ઓરી બેઠે છે. તેથી શ્રી હરિ કહે છે કે અરે બાવરી, પુત્રવધુનું આગમન પર ઘર માટે ઉત્સવ બની ગયો છે તેમ કવિ શા માટે કહે છે? તો એ પણ જોઈ લઈએ. આગળ આપણે જોઈએ તો આગળ આપણા વિભાગ સી છે, વ્યાકરણ વિભાગ. આપેલ શબ્દોની જોડણી સુધારીને લખો. ઉત્સવ, તો ઉત્સવ લખ્યું છે, ઉત્સવ આવી રીતે લખાય ને. અને વિચિત્ર, વિચિત્રનું તો લગભગ મને યાદ નથી, પણ વિચિત્ર કંઈક આવી રીતે આવે તો એ તમારી ભૂલ હોય તો જોઈ લેજો, મને પણ કમ્પ્લીટ યાદ નથી. નીચે આપેલ શબ્દ સંધિના સંધિ જોડો. સિંહાસન, તો સિંહ વત્તા આસન, સિંહ વત્તા આસન. આગળ સિંહ વત્તા આસન લખી દેજો, આસન. ઓકે, અને આગળ નિરંતર, તો ની પછી ર માથે મીંડું અંતર, નિરંતર, તર, નિરંતર. ઓકે, આગળ આકાશ શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ લખો. આ ત્રણ વિકલ્પોમાંથી નીચે આપેલ વાક્યમાંથી રવાનું કાર્ય ઝરમર ઝરમર. સમાસ ઓળખો. દિન અને રાત, દિવસ અને રાતના દિન અને રાતે રીએ, તો દ્વંદ્વ સમાસ જ આવે ને. સુગંધ, તો સુગંધના આગળ સુ પ્રત્યય લાગ્યો છે.
તો કયો પ્રત્યય આવે, શું પ્રત્યય છે અને કયો પ્રત્યય લાગ્યો, પર પ્રત્યય કે પૂર્વ પ્રત્યય? પૂર્વ પ્રત્યય આવે ને. નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ સાચો નજરે ચડવું તો ધ્યાનમાં આવવું. આગળ આપણે જોઈએ તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આદરપૂર્વક આવકાર, તો આ આહલાદ એવું કંઈક આવતું હશે, મને પણ એટલું બધું યાદ નથી, તમે તમારી રીતે ચોપડીના અંદર ચેક કરી જોજો. માગ્યા મુજબ વાક્ય બનાવો. ખેડૂત પ્રસંગને ઉલ્લેખે છે, ઉકેલે છે. ધ્યાન રાખજો, થોડું મારે પણ વાંચવામાં ભૂલ થઈ ગઈ. ઉકેલી કર્મણી વાક્ય, તો ખેડૂતો દ્વારા પ્રસંગ ઉકેલાય છે. વાક્યમાં રૂપાંતર, વાક્ય રૂપાંતર કરો. હું પર્વતારોહણ કરીશ. નિષેધ વાક્ય બનાવો તો હું પર્વતારોહણ સિવાય બીજું કંઈ નહીં કરીશ, એવું નિષેધ વાક્ય થઈ જાય ને, એવું બનાવી શકે. તમે તમારી રીતે બીજું પણ બનાવી શકો છો. વિભાગ ડી આવી ગયો, અર્થગ્રહણ લેખન વિભાગ. તો આગળ જોઈએ તો નિજ દ્રષ્ટિ તે નવ કરે જે મોટા કહેવાય શત, લાંધણ જો સિંહ કરે તોય તૃણ નહીં ખાય. તો આવી રીતે નીચે આપેલ પંક્તિઓનો વિચાર વિસ્તાર કરવાનો છે. સજ્જન ઉત્તમ પ્રકૃતિ શું કરી શકે સંગ, ચંદન વિષ વ્યાપે નહીં લપટ્યો રહે ભુજંગ. તો આના અંદર પહેલો પ્રશ્ન, પહેલી પંક્તિ પ્રશ્ન દર્શાવે કે છે કે શું સજ્જન, જે સજ્જન આદમી જે ઉત્તમ પ્રકૃતિનો છે તે કુસંગ એટલે કે કુસંગ વ્યક્તિ એટલે કે કુસંગ કરી શકે, એટલે કે સારા દુર્ગુણોવાળા વ્યક્તિ સાથે ભાઈબંધી કરી શકે, તેની સાથે રહી શકે. તો તેનો જવાબ પાછો બીજી જ પંક્તિના અંદર આપણને મળે છે કે ચંદન વિષ વ્યાપે નહીં લપટ્યો રહે ભુજંગ, એટલે કે ચંદનના વૃક્ષના આસપાસ ચંદન, હમણાં પુષ્પા પિક્ચરના અંદર ચંદનનું લાકડું હતું, બહુ જ ટ્રેન્ડિંગના અંદર હતું, એ 1-2 વર્ષ પહેલાંની વાત છે, લગભગ 1 કે 2. તો ચંદન જેના વૃક્ષના આખળ પાખળ ભુજંગ એટલે કે સાપ લટરી, ભુજંગ એટલે સાપ લપેટેલો રહે છે, કારણ કે ચંદનના અંદર ઠંડક હોય છે, એના કારણે લપેટીને રહે છે, પરંતુ સાપનું ઝેર ચંદનના અંદર આવતું નથી, તે પંક્તિ દ્વારા કહેવા માગે છે. પત્ર લેખન કરો. તમારા મિત્રને જીવનમાં રમતગમતનું મહત્ત્વ સમજાવતો પત્ર અને તમારી શાળામાં વિદ્યાર્થી એ શરૂ કરેલ પ્લાસ્ટિકનો બહિષ્કાર ઝુંબેશનો અહેવાલ લખો. તો પત્ર લેખન અથવા તો અહેવાલ તમે તમારી રીતે કરી શકો છો. નીચેનું કાવ્ય વાંચી તેના પ્રશ્ન જવાબ આપો. કાવ્ય અને પ્રશ્નના જવાબ. આગળ નીચેના મુદ્દાઓને આધારે આશરે 200 શબ્દોમાં નિબંધ લખો, ગમે તે એક. તો પુસ્તકોની મૈત્રી પ્રસ્તાવના, પુસ્તકોની મૈત્રી વિશે તમારે 8 માર્ક્સનો છે, એટલે 2થી 3 કે 4 પન્ના લખી, 3 2 3 પન્ના લખવું પડે, વધારે નહીં. જીવન 200 શબ્દોમાં લખવાનું છે, એટલે મોટો લખવો પડે, લાંબુ. જીવનમાં તહેવારનું મહત્ત્વ, તો તે પણ તમે જોઈ શકો છો તહેવારનું મહત્ત્વ.
અને મિત્રો, એક સારી વેબસાઇટ છે ચેટ જીપીટી, તેના ઉપર તમે ગુજરાતીના અંદર આ મુદ્દા નાખશો, પુસ્તકોની મૈત્રી નિબંધ અને મુદ્દા આર્યા નાખી દેવાના. આ બધું મુદ્દા નાખશો, આર્યા નીચે લખેલા છે, તો તમને નિબંધ આખું લખીને આપશે ચેટ જીપીટી. એ તો હમણાં જ હતું ચેટ જીપીટી, GPT. આ વેબસાઇટ પરથી તમે મેળવી શકો છો. આ તો હું પ્રમોશન નથી કરતો હું, પાછું કેટલાક વિદ્યાર્થી કરે કે હજુ તો 2000 સબસ્ક્રાઈબર થયા છે અને પ્રમોશન કરવાનું ચાલુ કર્યું. ના, હું તો તમને મારો ઓપિનિયન આપું છું, જેથી તમે તમારી રીતે સોલ્યુશન મેળવી શકો.